ઉત્તર પ્રદેશના અયોધ્યામાં શ્રી રામ મંદિર ઉડાવી દેવાનો સંદેશ સીધો પાકિસ્તાનથી બીડ જિલ્લાના એક યુવકને મળ્યો. આ કેસમાં યુવકે શિરૂર કાસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે. શિરૂર કાસર પોલીસ સ્ટેશનની ટીમ આ મામલાની તપાસ કરી રહી છે. પોલીસ અધિકારીએ શનિવારે જણાવ્યું હતું કે પાકિસ્તાનથી કથિત રીતે આ સંદેશમાં ફરિયાદી યુવકને મંદિર ઉડાવી દેવા માટે 1 લાખ રૂપિયાની ઓફર કરવામાં આવી છે અને સંદેશમાં એ પણ ઉલ્લેખ છે કે કાવતરામાં જોડાવા માટે 50થી વધુ લોકોની જરૂર છે. આ સમગ્ર મામલાએ જિલ્લામાં ખળભળાટ મચાવી દીધો છે. પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે સંદેશની ઓડિયો ક્લિપમાં શંકાસ્પદે કહ્યું છે કે કહો, અમને ટેકો આપો, મોં ખોલો, તમારે પૈસાની જરૂર છે, અયોધ્યાના મંદિરને આરડીએક્સથી ઉડાવી દેવાનું છે. આ કામ માટે અમને 50 માણસોની જરૂર છે. આરડીએક્સ પહોંચશે, જે કોઈ કામ કરશે તેને એક એક લાખ મળશે. જો તમે તે ન કરી શકો તો તમે કોઈ પણ અન્ય નંબર આપી શકો છો. પોલીસ અધિકારીએ જણાવ્યું કે ફરિયાદી યુવકને સમજવા માટે શંકાસ્પદે કરાચીમાં એક સ્થળનું સ્થાન પણ મોકલ્યું છે. આ સંદેશ મોકલનાર અજાણ્યા વ્યક્તિ સામે કેસ નોંધવામાં આવ્યો છે અને સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.